કોણ સગા? એ ભાઈ છે એમનો.
મારો ભાઈ છે. આધાર કાર્ડ બતાવું તમને? હું આધાર કાર્ડ બતાવું તમને?
જાઓ એટલે
ના ભાઈ, જાઉં ભાઈ, મગજમારી કર્યા કર માજો.
પણ તો વ્યવસ્થિત વાત તો કરો. અમે રજા નહીં થાય એટલે
નહીં થાય વ્યવસ્થિત, નહીં થાય વ્યવસ્થિત, નહીં થાય.
જો,
આપે આજે વિડીયો જોયો તે આણંદની નામાંકિત કરમસદ મેડિકલ કોલેજના કર્મચારીનો છે. તેમના તેવર જોયા? કદાચ આ ભાઈ પોતાની જાતને આ હોસ્પિટલના કર્મચારી નહીં પરંતુ સ્થાપક કે માલિક જ સમજતા હશે તેવું તેમનું વર્તન છે. અને આ વર્તન કોઈ અન્ય સાથે નહીં પરંતુ એક દર્દી કે જે શ્વાસની તકલીફથી પીડાઈ રહ્યા હતા અને ખૂબ આશા સાથે હોસ્પિટલમાં આવ્યા હતા તેઓના પરિવાર સાથેનો હોવાનો આક્ષેપ છે. આ વિડીયો હાલમાં વાયરલ થઈ રહ્યો છે. ફરી એક વખત જુઓ આ ભાઈના તેવર.
આવવાના નથી, ચપટી નહીં મારવાની,
હવાની મેટર ખબર નહીં,
ભાઈ
ચપટી નહીં મારવાની,
હવાની મેટર ખબર મારવાની.
તમ તાર જો એટલે એમ જોડેની વાત નહીં કરે, આપણે હવે વાત કરો.
ચપટી મારે જો છે ને, થઈ ગઈ ને, આઈ ગઈ ને ગાડી ગાડી.
ચપટી.
તાર જોડે શું વાત
એટલે ચમનું એટલે
હા, જા જા ભાઈ, માથાકૂટ કર્યા કર તારે ભાઈ.
એટલે તું જે હોય હવે અમારે રજા લે.
હા,
હવાનું ભવાઈ ગયેલું છે ને ભાઈ, આ પેશન્ટ નું શું મેસેજ છે?
હમ બિલ બનાવો.
હા, બીજો શું મેસેજ છે ભાઈ?
તો બિલ તો ભરવાનું છે, બિલ ક્યાં ના પાડે છે?
ભાઈ વાંધો
તબીબોને ધરતી પરના ભગવાન માનવામાં આવે છે, પરંતુ કેટલાક તબીબો હવે સેવાકીય વૃત્તિના બદલે લક્ષ્મી લાલચુ બની ગયા છે, જેથી કેટલાક દર્દીઓ અને તેઓના પરિવારજનોએ તેના ભોગ બનવું પડે છે. આણંદ જિલ્લાની નામાંકિત કરમસદ મેડિકલ કોલેજ અવારનવાર વિવાદમાં આવે છે, જે વધુ એક વખત વાયરલ વિડીયોના કારણે વિવાદમાં આવી છે. મળતી વિગતો અનુસાર આણંદ જિલ્લાના ઉમરેઠ પંથકના એક દર્દીને શ્વાસની તકલીફ થતાં તેઓને કરમસદ મેડિકલ કોલેજમાં દાખલ કરવામાં આવ્યા હતા. જો કે દર્દીને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર આપવા માટે પરિવારજનોએ જણાવ્યું હતું, પરંતુ હોસ્પિટલના સંચાલકો દ્વારા ઇનકાર કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ દર્દીના પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો છે. પરિવારજનો દ્વારા કથિત વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે, જેમાં હોસ્પિટલનો કર્મચારી પરિવારજનો સાથે અશોભનીય વર્તન કરી રહ્યો હોવાનું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. એટલું જ નહીં, આ કર્મચારી હોસ્પિટલનો સર્વે સર્વો હોય તે રીતે પરિવારજનોને થાય તે કરી લેવાની ધમકી આપતો નજરે પડ્યો છે. બેખોફ બનીને આ કર્મચારી માનવતા ભૂલી રહ્યો હોવાનું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. ત્યારે એવી પણ ચર્ચા છે કે હોસ્પિટલ ખરેખર દરેક દર્દી સાથે આ જ રીતનું વર્તન કરે છે? આ કર્મચારી શું હોસ્પિટલના મેનેજમેન્ટના આદેશનું પાલન કરે છે? જો આ કર્મચારી પોતાનું મનસ્વ વર્તન કરી રહ્યો હોય તો હોસ્પિટલ સંચાલકો તેની સામે પગલાં લેશે કે કેમ, તેની પણ ચર્ચાએ જોર પકડ્યું છે. હાલ તો આ અમાનવીય પ્રવૃત્તિએ લોકોમાં ભારે ચકચાર જમાવી છે.
આ કેટલી બધી દાદાગીરી કરે છે આપણે? હે, જ્યાં જવું હોય ત્યાં જાવ.
તમે પહેલા પહેલા સગા બરોબર માથાકૂટ કરશો.
હે,
કોણ સગા? એ ભાઈ છે એમનો.
મારો ભાઈ છે. આધાર કાર્ડ બતાવું તમને? હું આધાર કાર્ડ બતાવું તમને?
જાઓ એટલે
ના ભાઈ, જાઉં ભાઈ, મારી કર્યા કર માજો.
પણ તો વ્યવસ્થિત વાત તો કરો ને. આપણે રજા નહીં થાય એટલે
નહીં થાય વ્યવસ્થિત, નહીં થાય વ્યવસ્થિત, નહીં થાય. શું
શું થયું?
જો,
તો ગરમી વાત કરે છે હવે.
એટલે મેં ખાલી એટલું જ મેં એટલું ખાલી એટલું જ પૂછ્યું મેં કે અમારે ડિસ્ચાર્જ લેવું છે.
લા ઉતાર લે, લાઈ હું મોકલી આલું. કોને મોકલવું? ઉતારવું હોય તો લાઈ ઉતારી આલું.
હમણાં તમને વાત કરી ગયા ને, ભાવેશભાઈ કોણ હતું?
શું નામ?
ના, પેલા ભાઈ, હમણાં મેં વાત કરી તમને.
ભાવેશભાઈ નહીં, બોલ ને. હું છું હવારનો એમની જોડે જ બેઠો છું.
તો તારે જોડે શું વાત
હવારનો હું છું.
નામ શું? પેશન્ટનું નામ
કરવાની?
હા, હવારનો હું છું એટલે હવાની મેટર
શું? હે?
હવાના નહીં તમે, હવાના નથી.
બધી ખબર છે. હવાની મેટર ખબર છે.
ચપટી નહીં મારવાની, ચપટી
બસ
હવાની મેટર ખબર
નહીં મારવાની.
આમ તાર જોડે એટલે એન જોડેની વાત નહીં કરે, આપણે હવે વાત કરો.
મારવાની ચપટી મારવાની. જો છે ને, થઈ ગઈ ને, આઈ ગઈ ગાડી લાગે.
ભૂપેન્દ્રભાઈ.
તાર જોડે શું વાત કરવાની?
એટલે ચમનું એટલે
હા, જાને ભાઈ,
ના, ચિરાગ શાંત,
લે તું જે હોય
માથાકૂટ કર્યા કર.
ચિરાગ શાંતિ રાખ.
તારે ભાઈ
બોલશે નહીં. હવે અમારે રજા લે.
ભૂપેન્દ્રસિંહ ચૌહાણ ને?
હા,
હવાનું ભાવાએ કહેલું છે ને ભાઈ,
તમારા રજા.
શું
આ પેશન્ટ નું શું મેસેજ છે?
બિલ ભરાવાનું?
હા, અને બીજો શું મેસેજ છે ભાઈ?
તો બિલ તો ભરવાનું છે ને, બિલ ક્યાં ના પડે?
ભાઈ વાંગરી ના કર કર કરે ભાઈ.
તમે બોલતો
ના બંધ થાય, ના બંધ થાય, ના બંધ થાય સાહેબ, બિલ ના ભરે.
શાંતિ રાખો. આપણે મેસેજ શું આપેલો છે સવારનો ભાઈ?
બિલ ભરાવાનું.
આ કોણ છે? આ છે સગા?
આ ભાઈ છે એમનો.
લા ઉતારીને શું કરી લેવાનો હતો? ઉતાર ને, વાંધો નહીં, હજુ ઉતાર.
વ્યવસ્થિત વાત તો કરો. આપણે રજા લેવાની વાત તો વ્યવસ્થિત કરવી પડે.
તારે લા કહ્યું ખરું, એક જણને મોકલીશ રજા
મેં ખાલી શાંતિથી જ વાત કરી, મેં તમને
તો અમે ચો
લેવાની વાત.
શાંતિથી જ, આ ભાઈ જોડે શાંતિથી જ વાત
ના કોઈ બે જણને
તો ભાઈ
કરી
જવાનું.
જાને તા ભાઈ, એક જણને રજા વાત તો કરી.
એકદમ. એટલે આ આ એટલે કૃષ્ણ મેડિકલ હોસ્પિટલમાં આ રીતે વાત કરો છો?
રજા આપવાની તમે કહી દો ઉપર.
હા, આ રીતના વાત થાય.
બરાબર છે, બરાબર છે.
હા, જા મોકલી દે. કોને મોકલ?
હું કોઈને નહીં મોકલવાનો, હું તો સામાન્ય નાગરિક છું,
હા, તો બસ તો પછી.
ભૂપેન્દ્રસિંહ પેશન્ટ એમને રજા
બરાબર છે? હું સામાન્ય નાગરિક છું અને તમારી જોડે અમે
અરે મોકલી, અરે તાર જે મોકલો તે મોકલ, મોકલો.
જાઓ, બે જણ જઈ આવો.
મોબાઈલ આપી દો બહાર, બે જણ જઈ આવો.
સાંભળો, બે જણ જઈ આવો અહીંયા.
અરે એવું નહીં જવાનું, અમારે રજા પણ હવે અપસપ બોલે છે એવું યાર.
આ જોવા જ પણ.
કડક પાવરથી બોલવાનું એમ. અમે કોઈ પેશન્ટ ના.
પાવરથી બોલાશે, પાવરથી બોલાશે, બસ પાવરથી.
તમે ઉપર જાઓ, રજા લેવાની હોય તો એ છોડ દો, હેડો. તમે જાઓ તમે.
ઉતાર ઉતાર, વાંધો નહીં, ઉતાર.
શું નામ છે શું તમારું? તમારું નામ શું?
ચિરાગ નામ છે, ચિરાગ દિનેશભાઈ પારેખ, બરોબર.